Hello and welcome back friends, હું છું ધવલ ઠાકર અને હું મહાદેવ ટ્યુશન ક્લાસીસમાં આપ દરેકનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે તમે દરેક વિદ્યાર્થીઓ ધોરણ 10માં ખૂબ જ સારી મહેનત કરી રહ્યા હશો, કારણ કે તમારે જ્યારે બોર્ડની એક્ઝામ આવશે તો ત્યારે તમારે સારામાં સારું જે છે પરિણામ લાવવાનું છે. તો આ તમારા પરિણામની મહેનત માટે થોડો હું પણ ભાગીદાર થવા માટે આવ્યો છું. તો આજે ધોરણ 10 ગણિતમાં પ્રકરણ 5 સમાંતર શ્રેણી, જે થોડું લેન્ધી પણ છે અને થોડું લાંબુ પણ છે, અને બેઝિકના વિદ્યાર્થીઓ માટે આ ચેપ્ટર ખૂબ જ મહત્ત્વનું, કારણ કે આ ચેપ્ટરના કુલ 13 ગુણ જે છે એ બોર્ડની એક્ઝામમાં આવશે. કાં તો તમારા આ ગુણ લઈને જશે અથવા કાં તમને આ ગુણ આપીને જશે, અને તમારે બધાએ આ ગુણ લેવાના છે. તો શરૂઆત કરીએ છીએ આપણે સ્વાધ્યાય 5.1ના દાખલાઓથી. શું કહ્યું છે જોઈએ આપણે અહીંયા આગળ કે નીચે આપેલ સ્થિતિમાંથી કઈ પરિસ્થિતિમાં સંખ્યાની યાદી સમાંતર શ્રેણી બને છે અને કેમ? અહીંયા ચાર અલગ અલગ દાખલાઓ, અલગ અલગ સ્થિતિઓ આપેલી છે. પ્રથમ જોઈ લઈએ કે ટેક્સીનું ભાડું જે છે કે પ્રથમ કિલોમીટર માટે 15 રૂપિયા અને પછીના વધારાના પ્રત્યેક કિલોમીટર માટે 8 રૂપિયા થાય છે. એટલે કોઈ એક ટેક્સી છે, જાણે સમજી લો કે મેં એક ટેક્સી બાંધી, મારે જે છે અમદાવાદ જવું છે. હવે હું જ્યાં રહું છું ત્યાંથી અમદાવાદ સમજી લો 100 કિલોમીટર થતું હોય તો પહેલાં કિલોમીટર માટે મારે 15 રૂપિયા આપવાના, બીજા કિલોમીટર માટે પછી 8-8 રૂપિયા વધતા જશે, એટલે 2 કિલોમીટર થાય તો 23 રૂપિયા થાય, એ રીતે. ત્યાર પછી નળાકારમાં રહેલ હવાનું પ્રમાણ, આપણે આગળ આના વિશે ડિટેલમાં ચર્ચા કરીએ. નળાકારમાં રહેલ હવાનું પ્રમાણ, હવા કાઢવાના પંપ દ્વારા દર વખતે નળાકારની બાકી રહેલ હવાનો 1/4 ભાગ બહાર કાઢે છે. તો તમે વાંચી શકો છો. આપણાને અહીંયા કહ્યું શું છે તો એ ખાસ યાદ રાખવું, કારણ કે આપણાને અહીંયા આગળ કઈ સ્થિતિમાંથી સંખ્યાની યાદી સમાંતર શ્રેણી બનાવે છે એ આપણે શોધવાનું છે. તો વધારે સમય નથી બગાડતા આપણે દાખલાની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન કે ટેક્સીનું ભાડું પ્રથમ કિલોમીટર માટે 15 છે અને પ્રત્યેક વધારાના કિલોમીટર માટે પછી 8-8 રૂપિયા વધતા જાય છે. જોઈએ સમાંતર શ્રેણી કોને કહેવાય. ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં મેં તમને જણાવ્યું છે કે તફાવત એટલે કે સામાન્ય તફાવત જે ડી જે છે એ સરખો મળે તો એને આપણે સમાંતર શ્રેણી આપણે કહી શકીએ. પ્રથમ કિલોમીટર માટે 15 રૂપિયા છે, લખીએ અહીંયા આગળ પ્રથમ કિમી માટે 15 રૂપિયા છે, પછી વધારાના પ્રત્યેક કિલોમીટર માટે 8-8 રૂપિયા વધતા જાય છે. હવે બીજું કિલોમીટર કાપીએ આપણે તો 15માં 8 એડ કરશો તો તમારા રૂપિયા કેટલા થશે? 23 રૂપિયા. પછી હજી એક કિલોમીટર કાપીએ તો ત્રીજું કિલોમીટર 23 હતા, એમાં 8 બીજા આવ્યા તો હવે 31 રૂપિયા. ચોથું કિલોમીટર 31 હતા, 8 રૂપિયા બીજા વધશે એટલે 39 રૂપિયા. તો અહીંયા આગળ આપણી પાસે એક શ્રેણી બને છે, સમાંતર છે કે નથી એ ખ્યાલ નથી. જોઈએ શ્રેણી શું બને છે, 15, 23, 31, 39. આ આપણી પાસે એક શ્રેણી બને. તો તમને જોવા મળશે કે અહીંયા આગળ જે છે તફાવત સરખો વધતો જાય છે. 15માં 8 એડ કર્યા, અહીંયા આગળ 8 એડ થાય છે, 8 એડ થાય છે, એટલે કે સામાન્ય તફાવત જે છે આપણો સામાન્ય તફાવત ડી જે છે કેવો છે, ઇક્વલ, એટલે બધી જગ્યા બરાબર આવે છે. તો આ સમાંતર શ્રેણી બને છે. આપણે કારણ આપવાનું હતું, પૂછ્યું હતું કેમ, તો માત્ર ખાલી અહીંયા સુધી કરી આવશો તો પૂરા ગુણ નહીં મળે. એના માટે તમારે કારણ લખવું પડશે કે શા માટે આપણે આને સમાંતર શ્રેણી કહીએ છીએ. હવે બીજો દાખલો આપણે આગળ જોઈએ કે એક નળાકાર છે. નળાકાર કેવું આવે એ તો બધાને ખ્યાલ હશે, ન આવે તો તમારા ઘરે જે પાણીની ટાંકી હોય સ્ટીલની અથવા સિમેન્ટવાળી તો એને જોઈ લેવાનું, અથવા ગેસનો સિલિન્ડર તમે જોઈ લેશો તો એ તમને ખ્યાલ પડી જશે. આ રીતની કંઈક નળાકારની ટાંકી આવે. તો નળાકારની ટાંકીમાં રહેલ અથવા નળાકારમાં રહેલ હવાનું પ્રમાણ જે છે એ શું થાય છે, તો હવા કાઢવાના પંપ દ્વારા દર વખતે નળાકારની બાકી રહેલ હવાનો ભાગ 1/4 ભાગ જે છે એ બહાર કાઢે છે. અહીંયા આગળ આપણે જોવાનું છે કે સમાંતર શ્રેણી બને છે કે નથી બનતી. તો શું કરીશું આપણે, સૌ પ્રથમ આપણે ધારી લઈએ કે જો હું શું કરું છું, ધારો કે નળાકારમાં હવાનું પ્રમાણ, નળાકારમાં હવાનું પ્રમાણ કેટલું છે, સમજી લો કે 1 યુનિટ છે. કેટલું છે? 1 યુનિટ. હવે તેમાંથી પ્રથમ વખત હવા કાઢવામાં આવે, પ્રથમ વખત હવા કાઢે એટલે કે એકમાંથી કાઢવાનું છે, પણ કેટલું, 1/4 ભાગ જે છે એ માઇનસ કરવાનો છે. તો હું અહીંયા આગળ 1/4 ભાગ જે છે માઇનસ કરું, નીચે કાંઈ ન હોય તો 1 લઈ લેવાનો અને ચોકડી ગુણાકાર તો તમને આવડે કે 4 એકુ 4 થાય, 1 એકુ 1 અને 4 એકુ 4, એટલે કે 4માંથી 1 જાય એટલે કેટલા વધશે, 3.
3ના છેદમાં 4. એટલે હવે હવા આટલી વધી, તો જે હવા વધી હજી એમાંથી એક ચતુર્થાંશ ભાગ જે છે એ માઇનસ કરશો. બીજી વખત હવા કાઢવામાં આવે તો શેમાંથી માઇનસ કરવાનું છે? જે બાકી રહેલ ભાગ છે તેમાંથી જ એક ચતુર્થાંશ ભાગ જે છે માઇનસ કરશું. બાકી વધતો ભાગ આ હતો, એમાંથી આપણે એક ચતુર્થાંશ ભાગ માઇનસ કરવાનો. આ જે હવા છે એનો જ એક ચતુર્થાંશ ભાગ જે છે એ માઇનસ કરીએ, એટલે કે ગુણાકાર કરીએ. 3 એકુ 3 અને 3ના છેદમાં 4માંથી 3 એકુ 3 અને ચોકે ચોકે 16 માઇનસ કરીએ. લસા લઈ લઈએ આપણે, 16 કરી નાખીએ તો અહીંયા આગળ પણ 16, એટલે 12 માઇનસ 3 છેદમાં 16, તો વધશે આપણો જવાબ 9ના છેદમાં 16. કેટલો વધે છે? 9ના છેદમાં 16. હવે આવી રીતના લાંબુ કરવા જશો તો ઘણું લાંબુ થશે. હવે શું કરવાનું? આ જે હવા વધી છે 9ના છેદમાં 16, હજી એમાંથી એક ચતુર્થાંશ ભાગ માઇનસ કરવાનો. કોનો? તો આનો જ. ત્રીજી વખત કાઢવામાં આવે તો આમાંથી માઇનસ કરવાના છે, પણ કેટલા? તો આનો જ ચતુર્થાંશ ભાગ, 9ના છેદમાં 16 ગુણ્યા એક ચતુર્થાંશ, એક ચતુર્થાંશ. હવે આનો ગુણાકાર કરીએ આપણે કે 9 એકુ 9 થાય ને 16 ચોક 64. આમાંથી માઇનસ કરીએ, વરી લસા લઈએ તો 9 ચોક 36 છેદમાં 64 માઇનસ 9, 36માંથી 9 જાય એટલે 25 છેદમાં 64. તો જો અહીંયા આગળ દર વખતે શું થાય છે, પ્રથમ વખત જ્યારે હવા કાઢી ત્યારે 3ના છેદમાં 4 વધ્યો. બીજી વખત જ્યારે હવા કાઢી, બીજી વખત હવા કાઢી ત્યારે 9ના છેદમાં 16 વધ્યો અને ત્રીજી વખત હવા કાઢી ત્યારે 3ના છેદમાં 25 વધ્યો. તો અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ કે દર વખતે પ્રમાણ જે છે એ સરખું આપણને મળતું નથી. 9ના છેદમાં 16 કાઢો, 3ના છેદમાં 9ના છેદમાં 16માંથી 3ના છેદમાં 4 કાઢો તો જે તફાવત આવે. પછી 25ના છેદમાં 64માંથી 9ના છેદમાં 16 કાઢો, એટલે કે બીજા પદમાંથી પ્રથમ પદ, ત્રીજા પદમાંથી બીજું પદ કાઢશું તો અહીંયા આગળ તફાવત જે છે સરખો આવતો નથી. તો આપણે અહીંયા આગળ લખી શકાય કે આ સમાંતર શ્રેણી નથી. કારણ શું? તો સામાન્ય તફાવત ડી સરખો ન હોવાથી, સામાન્ય તફાવત ડી સરખો ન હોવાથી આ શ્રેણી સમાંતર શ્રેણી નથી. જો કારણ લખવું પડશે, કારણ લખ્યા વગર નહીં ચાલે. હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો એના પછીનો, કે પ્રત્યેક મીટરના ખોદકામ બાદ એક કૂવો ખોદવા માટે લાગતો ખર્ચ. પ્રથમ મીટર જમીનમાં કૂવો ખોદે તો ત્યારે 150 રૂપિયા ખર્ચ થાય. પછી પ્રત્યેકના વધારાના મીટર માટે શું થાય છે? 50 રૂપિયા વધતો જાય. જે હમણાં આપણે પ્રથમ દાખલો ગણ્યો એ જ ટાઈપનો છે. તો ચાલો શરૂઆત કરીએ, કઈ રીતના થશે. પ્રત્યેક મીટરના ખોદકામ માટે 150 રૂપિયા. પ્રથમ મીટર માટે કેટલા રૂપિયા કીધા છે? 150. એના પછીનું 1 કિલોમીટર, સોરી 1 મીટર હજી વધારે કાપે, બીજું મીટર ખોદે હજી, તો 150માં 50 રૂપિયા શું થશે? હજી એડ કરશે, એટલે કે હવે 200 રૂપિયા ખર્ચ થશે. હજી 1 મીટર ખોદે તો ત્રીજું મીટર 200 હતા એમાં હજી 50 બીજા આવે, એટલે હવે 250 રૂપિયા. હજી એક ખોદે ચોથું મીટર તો 250માં હવે વધી જશે 50 રૂપિયા, એટલે કે હવે 300 રૂપિયા ખર્ચ થશે. તો આમાં આપણને જોવા મળે કે 150 રૂપિયા હતો, હવે 200 થયો. સામાન્ય તફાવત કેટલો આવે છે? બધામાં 50-50 રૂપિયા વધતો જાય છે. તો આ સમાંતર શ્રેણી બનાવશે. લખવાનું અહીંયા આગળ સામાન્ય તફાવત ડી સરખો હોવાથી આ શ્રેણી સમાંતર શ્રેણી છે. હવે આ પ્રશ્નનો છેલ્લો પ્રશ્ન કે 8%ના વાર્ષિક દરે ચક્રવૃદ્ધિ દરથી શરૂઆતની રકમ શું થાય છે? શરૂઆતની રકમ 10,000 હતી અને શું કીધું છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન દેજો, ચક્રવૃદ્ધિ દરથી કીધું છે. તો દર વર્ષે ખાતામાં જમા થતી રકમ કેટલી? અહીંયા આગળ સાવ સરળ દાખલો છે, માત્ર ને માત્ર થોડું ધ્યાન દેવાનું છે. તો કઈ રીતે કે પ્રથમ વર્ષે રકમ કેટલી કીધી હતી આપણાને? 10,000 રૂપિયા. અને કેટલા દરે કીધું છે વ્યાજ? 8%. આપણે પ્રથમ વર્ષ માટે કરીએ તો આઈ બરાબર PRN ભાગ્યા 100. પી એટલે કે પ્રાઇસ છે, રેટ એટલે કે રેટ ઓફ the interest અને એન એટલે કે નંબર ઓફ the year અને 100. આપણે આવું કાંઈ નહીં કરીએ, સાવ સરળ. 10,000 ગુણ્યા 8% ભાગ્યા 100. ભાગ્યા ટકા ગયા એટલે આપણે શું કરશું? ભાગાકારમાં 100 લઈ લેશું. આ ઉડી ગયા, તો 100 ગુણ્યા 8 એટલે કે 800 રૂપિયા જે છે એ વ્યાજ થયું. મુદ્દલ આપણી પાસે હતી 10,000. હવે એમાં વ્યાજ જે છે આપણે 800 રૂપિયા એડ કરીએ તો આપણી પાસે હવે રૂપિયા થશે 10,800 વ્યાજ. હવે બીજા વર્ષે તો હવે ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે શું? પહેલાં તો એ ખ્યાલ હોવો જોઈએ. ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે કે જે વ્યાજ લાગે ને એનું પણ વ્યાજ લાગે. તો આપણી પાસે હવે 10,800 રૂપિયા વ્યાજ સહિત રકમ થઈ. તો હવે બીજા વર્ષે જ્યારે કીધું હોય તો ત્યારે શું કરશું? તો 10,800 ઉપર જ આપણે 10% 8% લગાડીએ, એટલે કે ભાગ્યા 100. 108 અને 8નો ગુણાકાર કરશો તો કેટલો થશે? જો ગણતરી તમારે જાતે કરવાની છે, માત્ર વિડીયોઝ જોવાથી કામ નહીં ચાલે. તો મારા ખ્યાલથી 864 થાય છે. મુદલ કેટલી હતી? 10,000, એ તો એમને એમ રહેવાની. 10,000 મુદલ એડ કરો. હવે કેટલા થશે? 10,864. હવે લાંબી ગણતરી નથી કરવાની, તમે ચોથા પદ સુધી, પાંચમા પદ સુધી ન જજો, કારણ કે સમય બગડશે. પ્રથમ આપણી પાસે હતા 10,000, હવે થયા છે 10,800, એટલે કે 800 વધ્યા. હવે થયા છે 10,864, મતલબ કે સોરી my mistake, 10,864 નહીં થાય, 10,800 હતા આપણી પાસે અને 864 રૂપિયા જે છે બીજું વ્યાજ આવ્યું, એટલે કે 11,064 થશે. કેલ્સી કરી લઈએ આપણે. 10,800 પ્લસ 864, 11,664 રૂપિયા હવે વધ્યો. પહેલાં 10,000 હતું, બીજા વર્ષે 10,800 થયું વ્યાજ સહિત, ત્રીજા વર્ષે 11,664 થયું. તો અહીંયા આગળ જે છે તમને તફાવત સરખો જોવા મળતો નથી, તો આ જે છે શ્રેણી સમાંતર શ્રેણી આપણે કહીશું નહીં કહીએ. તો લખશું શું? તો ચાલો આનો જવાબ મને તમે કમેન્ટમાં જણાવજો કે સમાંતર શ્રેણી છે કે નથી, અથવા છે તો શું કામ છે, નથી તો શું કામ નથી.
તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો વિડીયો તમને? આ જ રીતે તમે બધા જ વિડીયો જે છે આ બધા ચેપ્ટરના અહીંયા આગળ મૂકવામાં આવશે અને દરેકે દરેક પ્રકરણના વિડીયો જે છે આ ચેનલ ઉપર તમને મળી રહેશે. તો બધાને બેસ્ટ ઓફ લક કે ખૂબ જ સારી મહેનત કરો. માત્ર 6થી 7 મહિના વેઢે ગણતરી બાકી છે કે એક્ઝામ આવવાની, અને આ વખતે તો એક્ઝામ પણ જે છે તમારી નજીક આવવાની છે, તો ખૂબ જ તનતોડ મહેનત કરજો અને ખૂબ જ સારું પરિણામ લાવજો. Best of luck, thank you.